jamanagarની gghospitalમાં વધુ એક વખત શ્વાનનો આતંક સામે આવ્યો છે. હોસ્પિટલમાં સારવાર માટે આવેલ દર્દીને શ્વાને બચકા ભરી લોહી લુહાણ કરી મૂક્યો, જેને લઈને દોડધામ મચી ગઈ. હોસ્પિટલમાં વધુ એક શ્વાન ઘૂસી જતા સિક્યુરિટી સામે પ્રશ્નાર્થ ઊભા થયા છે. શ્યામભાઈ સિંધી નામના વૃદ્ધને મોઢાના ભાગે કેન્સરની બીમારી હોવાથી તેઓ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થયા હતા. આ દરમિયાન ત્યાં સારવાર માટે આવેલા દર્દીઓ અને સગા સંબંધીઓમાં થોડીવાર માટે ભારે અફરાતફરી મચી ગઈ હતી. ત્યારબાદ વૃદ્ધે પરિવારજનોને જાણ કરી હોસ્પિટલમાં શ્વાનના ભરેલા બચકાની સારવાર કરાવવામાં આવી. સિક્યુરિટી ગાર્ડને મહિને પગાર ચૂકવવામાં આવે છે, છતાં હોસ્પિટલમાં શ્વાન અને પશુઓ અંદર કેમ ઘૂસી જાય છે તેને લઈને દર્દીના પરિવારજનો સવાલ કરી રહ્યા છે.
વડીલને કૂતરા કરડવાની જે ઘટના બની છે, જે દુઃખની વાત છે. અમે આ બાબતને જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન આવી છે કે આ પ્રમાણે અમે જીએમસીને વારંવાર પત્રો લખ્યા છે અને જે કાલે જે બનાવ બન્યો છે, જે ફરજ પરના ગાર્ડને તાકીદ કરેલું છે, મેમો આપેલ છે અને ખુલાસો માંગેલ છે અને જણાવેલ છે કે એની વડી કચેરીને પણ જાણ કરશું કે અને આ બાબતનું ફરીથી ધ્યાન રાખવાનું અને જ્યારે એવું બને ત્યારે એને કૂતરાઓને તરત ભગાડવાનું. અને હાલમાં હોસ્પિટલ કેમ્પસમાં મોટો સિવિલ કામ ચાલી રહ્યો છે કે આજુબાજુ એટલા રસ્તા ખુલેલા છે જેથી આવારા પશુ અને આવારા કૂતરાઓ વારંવાર આજુબાજુથી આવી જાય છે. એને પણ અમે આપણી તરફથી ધ્યાન આપશું જેથી કરીને કૂતરાઓનો પ્રવેશ ના થાય.